મુંબઈની અત્યાધુનિક મોનોરેલ પણ મુંબઈના વરસાદ સામે અટકી. માયાનગરી મુંબઈ ભારેથી અતિભારે વરસાદને કારણે જળમગ્ન બની છે. મુંબઈ શહેરમાં છેલ્લા કેટલાય કલાકોથી ભારે વરસાદથી સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. રોડ, રેલવે ટ્રેક અને પુલો પર ભારે જળભરાવના કારણે લોકોને ઘરે જ રહેવાની સલાહ મુંબઈ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. જ્યારે મુંબઈની અત્યાધુનિક મોનોરેલ પણ મુંબઈના વરસાદ સામે પાણીમાં બેસી ગઈ હતી. પાવર કટના કારણે Mysore કોલોની નજીક ટ્રેન ફસાઈ ગઈ હતી. પાવર ફેલ્યોરના કારણે ટ્રેનનું એસી પણ બંધ થઈ જતા લોકો ડબ્બામાં ફસાવા ઉપરાંત બફાયા પણ હતા, જેઓને મહામહેનતે નીચે ઉતારવામાં આવ્યા હતા.
मेरे भी इस पे छतरी पड़ेगा क्या?
पड़ती तो कैसे निकालेगा?
क्यों पड़ेगा उसको? मेरे भी इस पे छतरी पड़ेगा क्या? तो ऐसा करना नहीं।
सर का नहीं दिखाई हो गया क्या?